Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે VADODARAમાં બીજેપી યુવા મોરચા અને સાંસદ કાર્યાલયના સહયોગથી વાહન ચાલકોને નિશુલ્ક સેફટી નેકબેન્ડનું વિતરણ. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભાજપ યુવા મોરચા અને સાંસદ ડોક્ટર હેમાંગ જોશી કાર્યાલયના સહયોગથી ફતેગંજ સેફ્રોન ટાવર પાસે વાહન ચાલકોની સુરક્ષા માટે સેફટી નેકબેન્ડનું નિશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં GUJARAT પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ અને VADODARAના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર યુવા મોરચાના અગ્રણીઓ અને કાર્યકરોએ ભાગ લીધો હતો. મુખ્યત્વે ટુ વ્હીલર વાહન ચાલકોને ધ્યાનમાં રાખીને સેફટી નેકબેન્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન લોકોને સલામતીથી ઉત્તરાયણની ઉજવણી કરવાની અને પ્રતિબંધિત ચીજ વસ્તુઓના ઉપયોગ ન કરવાની અપીલ પણ કરવામાં આવી. આ પહેલ VADODARAમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરીથી થતી ઈજાઓ ઘટાડવા અને જાહેર જાગૃતિ વધારવા માટે મહત્વપૂર્ણ સાબિત થવાની અપેક્ષા રાખવામાં આવી છે.
હા હા, ભલે ભલે.
કાર્ય કરતી ભારતીય જનતા પાર્ટી અને એમના કાર્યકરો હંમેશા કોઈપણ સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર હોય છે. આવનારા ઉત્તરાયણનો જ્યારે તહેવાર આવતો હોય, રંગે ચંગે પતંગ રસિયાઓ જ્યારે ઉત્તરાયણ મનાવતા હોય ત્યારે ઘણીવાર ઉત્તરાયણના પતંગની દોરીના કારણે ગળામાં ઈજા થતાં ઘણીવાર જીવલેણ ઈજાના કારણે VADODARAમાં દુઃખદ બનાવો બનતા હોય અને એવા બનાવોથી બચવા માટે ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા એક નેકબેન્ડ, એવા નેકબેન્ડ કે જે મુલાયમ લાગે ગળામાં અને કોઈપણ પ્રકારનું એમને પતંગની દોરી એમના ગળામાં આવે તો પણ એના વચ્ચેનો સીધો સંપર્ક અટવાવી અને કોઈપણ ઈજા થતી બચે એ માટે થઈને આજે નેકબેન્ડનું વિતરણ એ ગઈકાલે આપણા નાયબ યુવા મુખ્યમંત્રી એવા આદરણીય હર્ષભાઈ સંઘવીજી અને એમના જન્મદિવસ નિમિત્તે આ અભિયાન શરૂ થયું અને હજુ પણ 2-3 દિવસ સુધી આ અભિયાન ચાલુ રહેવાનું છે. આપના માધ્યમથી હું સર્વે યુવાઓને આ બાબતની અપીલ કરું છું કે ઉત્તરાયણની અંદર આવા પ્રકારની ઈજાઓથી બચે માટે નાગરિકોની અંદર આ પ્રકારની જાગૃતિ થાય. પછી એ તાર લગાવવાની વાત હોય કે ગળામાં નેકબેન્ડ પહેરવાની વાત હોય, આનાથી જેટલા પણ માણસોનો જીવ બચે એ માટેની અપીલ કરું છું. અને કોઈ પણ પ્રકારના ચાઇનીઝ દોરા કે કાચના દોરા ઉત્તરાયણમાં પતંગ સમયે ઉપયોગ કરવાથી બચે એ માટેની હું એમને રિક્વેસ્ટ કરું છું.
સાહેબ, ગઈકાલે જિલ્લાના 5 ધારાસભ્યોએ અધિકારીઓ કામ નથી કરતા એવો એક લેટર બોમ્બ ફોડ્યો છે, એ અંગે શું પ્રતિક્રિયા?
એટલે કયા જિલ્લાના?
VADODARA જિલ્લાના.
VADODARA જિલ્લાના. એટલે શું લેટર લખ્યો છે?
લેટરમાં એવું લખ્યું છે કે અધિકારીઓ તેમનું સાંભળતા નથી, એમનું કોઈ કામ નથી કરતા.
ઓકે, હું પૂછી લઉં છું. મને આ વિષય ખ્યાલમાં નથી, પણ હું એકવાર પૂછીને આપને કહું છું.
મુખ્યમંત્રીને સંબોધતો આ લેટર છે.
ઓકે, તમારી પાસે છે લેટર?
હા.
મને મોકલજો, હું પૂછી લઉં છું.